S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Ahmedabad માં તારીખ 5મીથી ગાહેડ પ્રોપર્ટી શોનું આયોજન. credai Ahmedabad દ્વારા 5થી 7 જાન્યુઆરી દરમિયાન 18માં ગાહેડ પ્રોપર્ટી શોનું આયોજન Ahmedabad ના ગણેશ ગ્રાઉન્ડ, એસજી રોડ પર ખાતે યોજવામાં આવ્યો છે. credai Ahmedabad દ્વારા આયોજિત આ Gujarat ના સૌથી મોટા પ્રોપર્ટી શો છે. credai Ahmedabad, જેને અગાઉ gihed credai નામથી પણ ઓળખવામાં આવતું હતું. આ એક્ઝિબિશનમાં ઇન્ડસ્ટ્રીઝના 60થી વધુ અગ્રગણ્ય ડેવલપર્સ દ્વારા Ahmedabad ના વિવિધ વિસ્તારોમાં 400થી જેટલા residential, commercial, industrial, weekend villa અને પ્લોટિંગના પ્રોજેક્ટનું પ્રદર્શન કરવામાં આવનાર છે.
આ પ્રોપર્ટી શોમાં આપણે કરવા જઈ રહ્યા છે અને એક બહુ મોટો પ્રજાલક્ષી અને ગેમ ચેન્જિંગ ઇનિશિયેટિવ જે છે કે અત્યાર સુધી આપણે ટ્રેડ પ્રેક્ટિસની રીતે સુપર બિલ્ટઅપની અંદર પણ પ્રોપર્ટીઝ વેચતા આવેલા છે અને 2017થી રેરા એક્ટ આવ્યા પછી રેરા એરિયા પ્રમાણે પણ વેચાણ કરીએ છીએ. હવે ટાઈમ આવી ગયો છે કે Ahmedabad ને આપણે Gujarat નહીં, India અને આગળના દિવસોની અંદર ઓલિમ્પિક્સ આવવાનું છે, તો દેશ વિદેશના પણ લોકો આવે અને ઇન્વેસ્ટ કરે, એના માટે વધારે ક્લેરિટી મળે અને એપલ ટુ એપલ કમ્પેરિઝન કરીને પ્રોપર્ટીઝમાં નિવેશ કરી શકે. એના માટે રેરા એરિયા, ફક્ત રેરા એરિયા પ્રમાણે જ સેલિંગ કરવાનું પણ એક ઠરાવ કરેલો છે. આ 5, 6, 7 જાન્યુઆરી જ્યારે પણ તમે આવશો ત્યારે ત્યાંના એક એક ડેવલપર ખાલી રેરા એરિયા પ્રમાણે જ તમને પ્રોપર્ટીઝ સેલ કરશે, જે એક પારદર્શિકતા લાવશે અને એક ટ્રસ્ટ વધારવાનું ઇનિશિયેટિવ છે, જેનાથી ગ્રાહકને એક્ઝેક્ટ એરિયા શું મળે છે અને એ જે પૈસા ચૂકવે છે એના માટે એની સામે એને શું ફીચર્સ ને ફેસિલિટીઝ મળે છે એની સારામાં સારી ક્લેરિટી પણ મળશે. તો એ એક આ પ્રજાલક્ષી ઇનિશિયેટિવ credai Ahmedabad એ લીધો છે અને આગામી દિવસોની અંદર એક દાખલો સેટ થશે તો credai Gujarat સુધી લઈ જવાનો પણ વિકલ્પ છે.
આ એક્ઝિબિશનમાં ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યૂટ પણ ભાગ લઈ રહ્યા છે. સ્થળ પર જ લોનની મંજૂરી આપવામાં આવશે. આ અંગે credai Ahmedabad ના પ્રેસિડેન્ટ ધ્રુવ પટેલે જણાવ્યું હતું કે વર્ષ 2005માં ગાહેડ પ્રોપર્ટી શોની શરૂઆત થઈ હતી, ત્યારથી અત્યાર સુધીમાં સમગ્ર શહેરના લોકો અને બહારના પ્રોપર્ટી ખરીદનારાઓ અને રોકાણકારો માટે વિવિધ સેગમેન્ટમાં પ્રોજેક્ટ વિશે વિગતવાર માહિતી મેળવવા માટે વન સ્ટોપ સોલ્યુશન બની રહ્યું છે. સંસ્થા દ્વારા આયોજિત 18મો ગાહેડ પ્રોપર્ટી શો એ ખરીદદારો અને રિયલ એસ્ટેટ સેક્ટરના રોકાણકારો માટે પ્રોપર્ટી ટ્રાન્ઝેક્શનનો એક અનોખો અવસર પ્રદાન કરનાર છે.
2024થી 18મો શો થાય છે ત્યાં 60થી વધારે ડેવલપર્સ અક્રોસ Ahmedabad ભાગ લેશે. ત્યાં અફોર્ડેબલ સેગમેન્ટથી લઈને લક્ઝુરિયસ સેગમેન્ટના apartment units, commercial properties, plotted development, logistic properties, industrial properties, આ દરેક ટાઈપની પ્રોપર્ટીઝ એક જ જગ્યાએ વન સ્ટોપ સોલ્યુશન કોઈ પણ ગ્રાહકને જોવા મળશે. એટલે પ્રોપર્ટી શોમાં ખાસ બધા આવે એવી મારી વિનંતી છે અને ખાસ આમંત્રણ છે. કોઈ પણ સેગમેન્ટનો બાયર હોય, એને સેગમેન્ટ અપગ્રેડ કરવું છે કે અલગ એરિયામાં એક્સપ્લોર કરવું છે, તો એ બધા જ એરિયાની પ્રોપર્ટીઝ એને એક સાથે જોવા મળશે. ઘણા સેટેલાઇટમાં રહે છે તો ખાલી સેટેલાઇટમાં જ શોધ્યા કરતા હોય, પણ એને ક્યાંક નારણપુરા સુધી જવું છે કે બોડકદેવ સુધી જવું છે, તો એ બધી જ પ્રોપર્ટીઝ એને એક સાથે જોવા મળશે, તો તરત કમ્પેરિઝન કરવા માટે એક પ્લેટફોર્મ મળી જશે.
આ પ્રોપર્ટી શોમાં વિવિધ કેટેગરી, બજેટના પ્રોજેક્ટ પ્રદર્શિત થશે, જે મિલકત ખરીદનારાઓ અને તેમના બજેટ મુજબ અને પસંદગીના વિસ્તારોમાં મિલકતના વિકલ્પોની વિવિધ કેટેગરીઓ પણ ઓફર અહીંયા કરવામાં આવનાર છે. શહેરના વાઇબ્રન્ટ રિયલ એસ્ટેટ માર્કેટની ઝલક પણ આમાં જોવા મળશે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.